તો આજે મિત્રો આપણે ગણિતને આગળ વધારશું. ચેપ્ટર નંબર પાંચ, સ્વાધ્યાય પાંચ પોઈન્ટ એક આજે આપણે શરૂ કરશું, બરાબર છે? આગળના લેક્ચરમાં આપણે જોઈ ગયા કે ભાઈ સમાંતર શ્રેણી કોને કહેવાય, સમાંતર શ્રેણીમાં કયા કયા ઘટકો આવે છે, એના કયા કયા પદો વિશે આપણે માહિતી મેળવવાની હતી, બધું જ આપણે જોઈ ગયા છે. છતાં ટૂંકું અને નાનકડી એમ કહેવાય ને કે સમાંતર શ્રેણીની વાત તમને કરી દઉં તો કે સમાંતર શ્રેણી એટલે સરખા અંતરે આવેલ પદની હારમાળા, બરાબર ને? સરખા અંતરે આવેલા પદો. એક્ઝામ્પલ તરીકે હું કહું પાંચ, દસ, પંદર, વીસ, ડોટ ડોટ ડોટ. તમે જોઈ શકો છો પાંચમાં પાંચ નાખું દસ, દસમાં પાંચ નાખું પંદર, પંદરમાં પાંચ નાખું વીસ. બધા ક્રમિક બે પદ વચ્ચે અંતર કેટલું છે? પાંચનું છે. તો જો આવી કોઈ શ્રેણી હોય તો આને શું કહેવાય? સમાંતર શ્રેણી કહેવાય. આ છે. પછી માની લો કોઈ પદ ઘટતા હોય સો, નેવું, એંસી, સિત્તેર, ડોટ ડોટ ડોટ, તો આ પણ સમાંતર શ્રેણી છે, કારણ કે એક સરખું અંતર છે, દસ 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 ઘટતા જાય છે. કાં તો આને પણ સમાંતર શ્રેણી કહેવાય, પાંચ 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 ડોટ ડોટ ડોટ, કારણ કે અંતર એક સરખું છે. ટૂંકમાં બે પદ વચ્ચેનું તમામ અંતર જો સરખું આવતું હોય તમામ બે પદ વચ્ચે, તો તે શ્રેણી સમાંતર છે, નહીતર નથી. હવે આપણો પહેલો પ્રશ્ન એ છે સ્વાધ્યાય પાંચ પોઈન્ટ એકનો કે ભાઈ નીચે આપણને આવા કંઈક કોયડાઓ આપ્યા છે, તો શું આ કોયડા સોલ્વ કરો અને જે કઈ શ્રેણી બની સમાંતર બને છે કે નહીં આપણે ચેક કરવાનું છે. તો એનો પહેલો જ ક્વેશ્ચન આપણો છે કે ટેક્સીનું ભાડું. અહીં કોઈ ટેક્સી ભાડાની વાત કરવામાં આવી છે કે પ્રથમ કિલોમીટર માટે રૂપિયા પંદર. માની લો કે તમે અહીંથી સ્ટાર્ટ કરો છો, પછી આમ કોઈ રસ્તે તમારે આગળ વધવું છે, તો ટેક્સીવાળા એવું કીધું છે કે પહેલા કિલોમીટર તમે પેલું કાપશો એટલે પંદર રૂપિયા ચાર્જ લાગશે અને પછીના વધારાના પ્રત્યેક કિલોમીટર આઠ આઠ રૂપિયા પ્લસ થશે. તો જોઈએ તો શું બને છે, તો પહેલા પંદર, પછી પંદરમાં આઠ નાખો તો ત્રેવીસ, ત્રેવીસમાં આઠ નાખશો તો એકત્રીસ, એકત્રીસમાં આઠ નાખો તો ઓગણચાલીસ. તો શું આ સમાંતર શ્રેણી બની? તો જુઓ બે વચ્ચે કેટલા અંતર છે? આઠ, પછી બે વચ્ચે આઠ, પછી બે વચ્ચે આઠ. તો હા, અહીં લખશું હા, આપેલ શ્રેણી છે સમાંતર બનશે. શું બનશે? સમાંતર શ્રેણી બનશે. બીજો પ્રશ્ન કે નળાકારમાં રહેલ હવાનું પ્રમાણ. કોઈ એક નળાકાર છે, હું ડ્રો કરું છું, માની લો કે આવો કોઈ નળાકાર છે, આની અંદર હવા રહેલી છે. હવે હવા કાઢવાના પંપ દ્વારા હવા કાઢવાની છે, પણ દર વખતે સાંભળજો, અહીં વાંચજો કે હવા કાઢવાના પંપ દ્વારા દર વખતે નળાકારની બાકી રહેલ હવાનો ચોથો ભાગ બહાર નીકળે છે. કેટલો ભાગ બહાર નીકળે છે? ચોથો ભાગ, જેટલી બાકી રહ્યો ને એમાંથી. તો માની લો કે પહેલા તમે છે એક્ઝામ્પલ તરીકે સમજી લો કે ઉદાહરણ તમને આપું છું કે એક્ઝામ્પલ તરીકે બસો ને છપ્પન સેન્ટીમીટરની ત્રણ ઘાત હવા છે, એમાં કેટલી છે? બસો છ. એક્ઝામ્પલ લીધું છે મેં, તમે એક્સ વાય ઝેડ ધારી શકો. ધારો કે એક્સ સેન્ટીમીટરની ત્રણ ઘાત હવા છે, મેં એક્ઝામ્પલ બસો છપ્પન લીધા છે. કેટલા લીધા છે? બસો ને છપ્પન. હવે આમાં તમે હવા કાઢશો એટલે હવા કેટલી બહાર નીકળશે? ચોથો ભાગની બહાર નીકળી જશે. તો ભાઈ બસો છપ્પનના ચાર ભાગ કરો, છ ચોક ચોવીસ, ચોકે ચોકે સોળ, કેટલી બહાર નીકળી? ચોસઠ. તો વધી કેટલી? બસો છપ્પન માઇનસ ચોસઠ કરો, એકસો ને બાણું. વધી કેટલી? એકસો બાણું. હવે એકસો બાણું પાંચ ચોથો ભાગ બહાર કાઢી નાખો, તો એકસો બાણું ભાગ્યા ચાર કરો, ચોકે ચોકે સોળ, આઠ ચોક બત્રીસ, કેટલી નીકળશે? અડતાલીસ. એકસો બાણું માંથી અડતાલીસ કાઢી નાખો એટલે કેટલી વધશે? ચુમ્માલીસ, સોરી એકસો ચુમ્માલીસ, બરોબર ને? કેટલી વધી? એકસો ને ચુમ્માલીસ. હવે એકસો ચુમ્માલીસ હજી ચોથો ભાગ બહાર કાઢી નાખો, હવે એકસો ચુમ્માલીસ ભાગ્યા ચાર, ચાર તેરી બાર, છ ચોક ચોવીસ, કેટલા થઈ? છત્રીસ નીકળશે. એકસો ચુમ્માલીસમાં છત્રીસ કાઢો, એકસો આઠ. કેટલી બધી? એકસો આઠ. હવે જો તો બધા વચ્ચે અંતર સરખું આવ્યું. પેલા કેટલું નીકળી? ચોસઠ હવા નીકળી, એટલે આ બે વચ્ચે અંતર કેટલું છે? ચોસઠ નું. પછી કેટલી બાર નીકળી? અડતાલીસ, એટલે કેટલું ઘટ્યું? અડતાલીસ ઘટ્યું. પેલા ચોસઠ ઘટ્યું, પછી અડતાલીસ ઘટ્યું. બે અંતર સરખું આવ્યું નહીં, બરોબર છે? આ બંને અંતર સરખું આવતું નથી. જો બે અંતર સરખું હોત તો શ્રેણી કેવી બને? સમાંતર. અહીં લખશું કે ભાઈ આપેલ શ્રેણી સમાંતર બનતી નથી. ના, શા માટે? તો કે જે હવા બહાર નીકળે છે દર વખતે એ એક સરખી નીકળતી નથી. ત્યાર પછી ત્રીજો ક્વેશ્ચન કે પ્રત્યેક મીટરના ખોદકામ બાદ એક કૂવો ખોદવા માટે લાગતો ખર્ચ, બરાબર છે? અહીંયા કૂવાનું ખોદકામ ચાલે છે મિત્રો, કે ભાઈ જમીનની જે લેવલ છે, મતલબ આ કોઈ જમીન છે, અહીંથી આપણે કૂવો ખોદવાનું સ્ટાર્ટ કરવાનું છે અહીંયાથી, બરાબર છે? હવે પહેલું એક મીટર ઊંડાઈ પર ખોદવા ખોદકામ કરવામાં આવશે તો આપણી પાસે કેટલો ચાર્જ લે છે? એકસો પચાસ. પછી હવે જેટલા મીટર આગળ વધશે એટલે એક એક મીટર કેટલા વધારશે લોકો? પચાસ પચાસ. કે એક મીટરના કેટલા? એકસો પચાસ, પછી બસો, પછી બસો પચાસ, પછી ત્રણસો, ડોટ ડોટ ડોટ. તો શું આ શ્રેણી સમાંતર બની? Very good. શું આવશે? હા, કારણ કે તમામ પદ વચ્ચે અંતર કેટલું છે? પચાસ પચાસ. તો આપેલ શ્રેણી કેવી છે? સમાંતર છે. અહીંયા લખશું હા કે ભાઈ આપેલ શ્રેણી કેવી બનશે? સમાંતર બનશે. તો આ રીતના આપણે કોયડા સોલ્વ કરવાના છે મિત્રો. આ ત્રણ છે, ચોથો આપણે જોઈએ, જે ક્વેશ્ચન નંબર ચાર આપણો મિત્રો, કે ભાઈ આઠ ટકાના વાર્ષિક ચક્રવૃદ્ધિ દરથી, બરાબર છે, કોઈ વ્યક્તિ બેંકમાં દસ હજાર રૂપિયા રકમ મૂકેલી છે. કેટલી મૂકેલી છે? દસ હજાર. તો દર વર્ષે ખાતામાં જમા થતી રકમ હશે એ ચક્રવૃદ્ધિ વ્યાજથી આપણે વ્યાજ મળે છે. તો જે શ્રેણી તૈયાર થાય છે એ સમાંતર થશે કે નહીં થાય? તો મિત્રો ચક્રવૃદ્ધિ વ્યાજ આવે એટલે હંમેશા રાખજો કે ના જવાબ આવશે.
કારણ કે ચક્રવૃદ્ધિ વ્યાજ હોય ને એક સરખું દર વર્ષે ન મળે. તો જો સાદા વ્યાજની ચક્રવૃદ્ધિ વ્યાજની વાત કરી દઉં, સાદું વ્યાજ અને ચક્રવૃદ્ધિ વ્યાજ. કે માની લો કે દસ હજાર રૂપિયા તમે મૂક્યા છે, બરાબર છે? કેટલા મૂક્યા છે? દસ હજાર. માનો કે દર મહિને દર વર્ષે સો રૂપિયા વ્યાજ મળતું હોય, ઉદાહરણ તરીકે કેટલું મળે છે? સો રૂપિયા. તો અહીંયા કેટલા થાય? એક હજાર ને સો, પછી એક હજાર ને સોરી દસ હજાર બસો, દસ હજાર ત્રણસો, દસ હજાર ચારસો. આ સાદા વ્યાજની વાત છે. ચક્રવૃદ્ધિ વ્યાજમાં હોય કે ભાઈ દસ હજાર તો સો પહેલા વખતે જમા થાય, દસ હજારનું કેટલું વ્યાજ મળ્યું? સો. પછી બીજી વખત છે ને દસ હજારનું સો નો થાય, દસ હજારનું થાય ને સો નું વ્યાજ મળે, બે નું વ્યાજ મળે. અહીંયા દર વર્ષે કેટલું મળે? ખાલી દસ હજારનું મળે. અહીંયા વ્યાજનું વ્યાજ મળતું નથી, એટલે દર વખતે કેટલું થાય? સો સો જમા થાય. પણ ચક્રવૃદ્ધિ વ્યાજમાં શું છે કે ભાઈ દસ હજારનું તો વ્યાજ મળશે, પ્લસ સો નું વ્યાજ આ વખતે અલગ મળશે. સમજાણું? પછી પાછા માની લો કે માની લો કે સો નું વ્યાજ પડે દસ રૂપિયા મળ્યું, કેટલું મળ્યું? દસ રૂપિયા. તો દસ હજાર એકસો ને દસ થયા. હવે પછી આ પાછા દસ હજારનું મળશે, સો નું મળશે અને દસનું મળશે. તો દસ હજારનું કેટલું મળ્યું? પેલા દસ હજાર દસ હજાર લખો, દસ હજારનું વ્યાજ સો મળ્યું, પછી સો નું વ્યાજ કેટલું મળ્યું? દસ. આ દસનું એક રૂપિયા મળ્યું માની લો, તો કેટલે જમા થઈ? તો જમા કેટલા રૂપિયા થયા અહીંયા? એક હજાર એકસો, સોરી એકસો અગિયાર. અહીંયા કેટલા જમા થયા હતા? એકસો દસ. અહીંયા કેટલા જમા થયા હતા? સો. તો પેલા સો જમા થયા, પછી એકસો દસ જમા થયા, પછી એકસો અગિયાર જમા થયા. એક સરખા જમા નથી થતા, તમે જુઓ, સમજાણો ને? વધતા જાય છે. અહીંયા તમે જુઓ, દર અહીંયા સો જમા થયા, સો જમા થયા, સો જમા થયા, સો જમા થયા. દર વખતે તફાવત કેટલો રહેશે? સરખો. અહીંયા સરખો રહેતો નથી. તો અહીંયા શ્રેણી બનાવે તો આવી બની શકે કે દસ હજાર પહેલા વર્ષે દસ હજાર એક પ્લસ એકના દસના છેદમાં સો એની એક ઘાત, સોરી આઠ ટકા છે ને એટલે આઠના છેદમાં, બરાબર છે. પછી બીજા વર્ષનું વ્યાજ આવું આવશે દસ હજાર એકના છેદમાં આઠના છેદમાં સો અને બે ઘાત. પછી ત્રીજા વર્ષનું વ્યાજ કેવું આવશે કે દસ હજાર આઠના છેદમાં સો ની ત્રણ ઘાત. અને ચક્રવૃદ્ધિ વ્યાજ છે ને એટલે દર વખતે વર્ષે વર્ષે ઘાત વધતી જશે. આ ત્રીજા વર્ષમાં ત્રણ ઘાત, ચોથા વર્ષમાં કેટલી ઘાત આવશે? ચાર ઘાત. એટલે માટે આપેલ શ્રેણી કેવી બનશે? સમાંતર બનશે નહીં, બરાબર છે. આગળ જે પ્રશ્ન નંબર બે તરફ, આપણો પ્રશ્ન એક સ્વાધ્યાયનો પૂરો થયો છે, મુખ્ય પ્રશ્ન. હવે પ્રશ્ન બે ને આપણે સ્ટાર્ટ કરશું. હવે તો પ્રશ્ન બે આપણો એવો છે કે આપણને એ અને ડી ની બે કિંમત આપી છે અને જેનું ટૂંકમાં પ્રશ્ન એવો છે કે જેનું પદ એ આ હોય અને ડી આ હોય એવી શ્રેણી મેળવો, બરાબર. એટલે ટૂંકમાં એ અને ડી નું મૂલ્ય આપણને આપ્યું છે, જે કાંઈ આપ્યું એના માટે શ્રેણી મેળવવાની છે. આપણે શ્રેણીની વાત ભણી ગયા આગળના લેક્ચરમાં કે ભાઈ એ એટલે પ્રથમ પદ અને ડી એટલે સામાન્ય તફાવત.
તો અહીંયા પ્રથમ પદ આપણને આપ્યું છે અને બે પદ વચ્ચેનો તફાવત આપ્યો છે, તો કઈ શ્રેણી તૈયાર થાય? તો એના માટે આપણે મિત્રો ચર્ચા કરી ગયા હતા કે એ વન એટલે પહેલું પદ, એટલે આપણે એને એ જ કહીએ છીએ. શું કહીએ છીએ? એ. એટલે શ્રેણીનું પહેલું પદ આપણું કયું થયું? દસ. હવે બીજું મેળવવું હોય તો એની આપણે ચર્ચા કરી ગયા હતા કે એ ટુ એટલે એ પ્લસ ડી. શું સૂત્ર છે? એ પ્લસ ડી, કે પહેલા પદમાં ડી ઉમેરી દો એટલે તમને બીજું પદ મળશે. તો પહેલું પદ આપણું કેટલું છે? દસ. એમાં ડી દસ ઉમેરો, કેટલા થયા? વીસ. A three, A plus two D, A દસ. હવે બે ડી ઉમેરવાના છે, એકને ડબલ કરવાના. ડી ને ડી ને કેવા કરવાનો છે? ડબલ. ડી કેટલો છે આપણો? દસ. દસ ના ડબલ કરો તો વીસ, તો કયું મળ્યું? ત્રીસ. A four, A plus three D. આજે એકવાર તમને મિત્રો કહી દઉં છું, આપણે ગયા લેક્ચરમાં જોઈ ગયા છતાં કે જે પદ તમારે મેળવવું જેટલામાં, માની લો કે ચોથું પદ મેળવવું છે તો એ તો આવશે જ તે બધા પદમાં એ આવે, તમે જોઈ શકો એ એ એ એ આવે ને બધામાં, પણ ડી અલગ અલગ છે. જો પહેલા પદમાં ડી નથી, બીજામાં ડી કેટલો છે? એક, ત્રીજામાં ડી કેટલો છે? બે, ચોથામાં ડી કેટલા છે? ત્રણ. ત્રણ ગણા ડી ને કરવાનું, સમજાણો ને? થ્રી ડી લેવાના છે. ટૂંકમાં જેટલો પદ હોય એનાથી એક ઓછો ડી અહીં લેવાનો છે, સમજાઈ ગયું? અને કોઈ પણ શ્રેણી મેળવવાની કેટલા? ચાર પદ મેળવવાના. કેટલા મેળવવાના? ચાર. હવે અહીંયા એ દસ, ડી ચાલીસ થઈ જશે, સોરી ત્રીસ, ત્રણ ડી છે ને ડી કેટલો છે? દસ, એટલે થઈ ગયા ચાલીસ. તો માંગેલ સમાંતર શ્રેણી કઈ થઈ? દસ, વીસ, ત્રીસ, ચાલીસ, ડોટ ડોટ ડોટ. આ માંગેલ આપણી સમાંતર શ્રેણી છે, સમજાણું? સેકન્ડ ક્વેશ્ચન, સેકન્ડમાં તે એવું લખશું એ વન એટલે એ એ બરાબર આપણે માઇનસ બે આપ્યા છે, એટલે પેલું પદ મળી ગયું. જો તમે ખાસ કહીશ, માની લો કે આ બે માર્ક્સનો દાખલો પૂછાય, કેટલા માર્ક્સનો પૂછાય? બે, એટલે અડધો માર્ક્સ રોકડો છો. કેટલો માર્ક્સ છે? ખાસ ધ્યાન રાખજો મિત્રો, અડધો આ દાખલો જો બે માર્ક્સ માટે પૂછાય એટલે કાંઈ નહીં કરવાનું, ખાલી એટલું લખી નાખો એ વન એ એટલે માઇનસ બે, અડધો માર્ક્સ. કેટલો માર્ક્સ? અડધો. ચાર પદના બે માર્ક્સ છે, સમજી લેજો. કેટલા છે? ચાર પદના બે. એક માર્ક્સ તમને અહીં બેઠો આપ્યો છે, અડધો માર્ક્સ આપ્યો, સોરી કેટલો આપ્યો છે? અડધો આપ્યો છે. તો જે જે બાળકોને એવું છે ભાઈ મેથ્સ મારા માટે બહુ અઘરું છે, ગણિતમાં નથી ફાવતું, તો હું કહીશ ભાઈ આવું કરી લો, ખાલી માઇન્ડ ચલાવો, અડધો અડધો ભેગા કરશો તો તમે પાસ થઈ જશો. સમજાણું બધાને? હવે એ ટુ મેળવીએ તો એ પ્લસ ડી, એ કેટલો છે? માઇનસ બે અને ડી છે ઝીરો, તો એ માઇનસ બે આવશે, બરાબર છે? આમને ખબર પડે ભાઈ અંતર કેટલું છે? ઝીરો નો પદ વધતા નથી. તમે આનું નીચે લખી શકો ભાઈ કયું? માઇનસ બે, માઇનસ બે, માઇનસ બે, માઇનસ બે, ડોટ ડોટ ડોટ. છતાં કેલ્ક્યુલેશન દેખાડવું પડે આપણે, તો અહીં લખીએ A plus two D minus બે પ્લસ ઝીરો એટલે માઇનસ બે, A three A plus સોરી એ ફોર, હા થ્રી ડી એટલે માઇનસ બે પ્લસ ઝીરો એટલે માઇનસ બે. હવે આ ત્રણ ક્યાં ગયા ખબર ને બધાને ભાઈ? આ ત્રણ ને ડી, કારણ કે ડી ઝીરો હશે તો ઝીરો નો ત્રણ ગુણાકાર થાય તો કેટલા વધશે? ઝીરો. એટલે ડાયરેક્ટ મેં ઝીરો લખ્યું છે. પાલો એક દાખલા તમને ડીપમાં સમજાવી દઉં છું કે જે બાળકોને હાવ મેથ્સ નથી આવડતું, બરાબર છે, ને સૂત્ર પાકા છે, તો કઈ રીતના સ્ટાર્ટ કરવું જોજો. પહેલું પદ તમને એ આપ્યું છે, એને તમે એ વન લખશો, એ લખશો એટલે ચાર, અડધો માર્ક્સ મળી ગયો. પછી હવે ધ્યાન રાખજો, એ ટુ એટલે એ વત્તા ડી, ચાર ઓછા ત્રણ આવશે અહીંયા. હવે નવા બાળકોને એમ થાય કે ભાઈ સાહેબ મેથ્સ નથી આવડતું, ભાઈ પ્લસ ને માઇનસ કેમ કરે? પણ ડી માઇનસ છે એટલા માટે મેં માઇનસ લખ્યો છે, આ ધ્યાન રાખજો. ડી માઇનસ હોય તો અહીં શું આવશે? માઇનસ. તો કેટલા વધશે? એક. હવે ત્રીજું પદ મેળવે, A three, A plus two D, A કેટલો છે? ચાર પ્લસ બે કૌંસમાં માઇનસ ત્રણ. જો આ હકીકત આ ટૂંકમાં લોંગ પદ્ધતિ છે કે બે ના બે, ડી ની જગ્યાએ કેટલા મૂક્યા મેં? માઇનસ ત્રણ. હવે કાઉન્સ છૂટો, ચાર ને બે છ નો થાય, ચાર ના ચાર જ રહે, ચાર ને બે છ થશે નહીં, કારણ કે સાદુરૂપનો નિયમ છે પેલા કાઉન્સ છૂટે. તો કાઉન્સ ત્રણ બે સાથે ગુણાયેલો છે એટલે ત્રણ દુને છ થશે. હવે ચાર માં છ જાય તો માઇનસ બે વધે, કેટલા વધે? માઇનસ બે. ત્યાર પછી A four, A plus three D, અહીંયા એ જ કરવાનું છે, એની જગ્યાએ તમે ચાર મૂકી દો, ત્રણ ના ત્રણ મૂકો, ડી ની જગ્યાએ માઇનસ ત્રણ મૂકો. અહીંયા તે પાછો કાઉન્સ છૂટશે, ત્રણ તેરી નવ એટલે પ્લસ માઇનસ માઇનસ નવ એટલે માઇનસ પાંચ. તો શ્રેણી કઈ બની? ચાર એક માઇનસ બે માઇનસ પાંચ ડોટ ડોટ ડોટ. એ માંગેલ સમાંતર શ્રેણી છે, માંગેલ સમાંતર શ્રેણી છે. ક્લિયર બધાને? તો હવે ચોથો દાખલો જોઈ લઈએ, એ જગ્યા છે જ. બોલો નિકેત, ક્વેશ્ચન નંબર ફોર.
એ બરાબર એ બરાબર માઇનસ એક,
એ બરાબર માઇનસ એક.
ડી બરાબર એકના છેદમાં બે.
તો અહીં ખાસ ધ્યાન રાખજો, અહીંયા એ માઇનસ એક આપ્યો છે અને ડી અપૂર્ણાંકમાં છે, કાંઈ વાંધો નહીં, ભલે અપૂર્ણાંક હોય. પેલું પદ આપણું કયું આવશે કે એ વન બરાબર એ બરાબર માઇનસ એક, અડધો માર્ક્સ મળી ગયો. હાલો બરાબર છે. હવે એક મેળવવા જાય એક માર્ક્સ રૂપમાં, એટલે બીજું પદ મેળવશું A two A plus D, A મૂકું છું માઇનસ એક અને અહીંયા મૂકું છું એકના છેદમાં બે. મોટા ભાગના બાળકોને અહીંયા પ્રશ્ન છે કે હવે અહીં સરવાળો કઈ રીતના કરવાનો, તો ધ્યાન રાખજો, બે એકા ક્રોસ ગુણાકાર કરવાનો, બે એકા બે પ્લસ એક છેદમાં બે એટલે માઇનસ એકના છેદમાં બે. ત્રીજું પદ મેળવીએ, A plus two D, A મૂકું છું માઇનસ એક બે કૌંસમાં એકના છેદમાં બે. અહીંયા ધ્યાન રાખજો મિત્રો, જોજો હવે અહીંયા શું કરવાનું છે, પેલા માઇનસ એક, બે એકા બે, અને એમ ન કરો તો બે બે ગયા, ઉપર નીચે હોય તો જ આવ્યો, આ અંશમાં ગણાય, આ ક્યાં ગણાય? છેદમાં, એટલે બે બે ગયા એટલે પ્લસ એક, તો એકમાંથી એક જાય તો ઝીરો. ચોથું પદ A four, A plus three D, માઇનસ એક પ્લસ ત્રણના છેદમાં ત્રણ કૌંસમાં એકના છેદમાં બે, તો માઇનસ એક ત્રણ એકા ત્રણ છેદમાં બે. જો અહીં ધ્યાન રાખજો, ત્રણ એકા ત્રણ છેદમાં બે. હવે શું કરશું? બે એકા બે પ્લસ ત્રણ છેદમાં બે એટલે એકના છેદમાં બે. તો શ્રેણી આપણે કઈ બની? તો નીચે લખશું, જગ્યા નથી એટલા માટે, માઇનસ એક માઇનસ એકના છેદમાં બે, ઝીરો અને એકના છેદમાં બે. અહીં ઉપર લખું છું માઇનસ એક માઇનસ એકના છેદમાં બે, ઝીરો એકના છેદમાં બે, ડોટ ડોટ ડોટ. આ આપણી માંગેલ સમાંતર શ્રેણી છે. બરાબર. તો આ તો આપણો પ્રશ્ન એક અને બેની સંપૂર્ણ માહિતી. છતાં કંઈ ક્વેશ્ચન હોય તો મને કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરી દેજો, તમને સોલ્વ કરી દઈશ મિત્રો. Thank you. Video પસંદ આવ્યો હોય તો તમારા મિત્રોને શેર કરજો, લાઈક કરવાનું ભૂલતા નહીં અને ખાસ જણાવીશ, અમે ચેનલ પર નવા આવ્યા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરો.